Lok Sabha સાંસદ જશુભાઈ રાઠવાના અધ્યક્ષ સ્થાને દરબાર હોલ, છોટાઉદેપુર ખાતે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે ઓગણત્રીસ ઓગસ્ટના રોજ સમગ્ર ભારતમાં નેશનલ સ્પોર્ટ્સ એટલે કે રાષ્ટ્રીય રમત દિવસની ઉજવણી કરવામાં આવે છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કેન્દ્રની સરકારે તારીખ ઓગણત્રીસથી એકત્રીસ ઓગસ્ટ સુધી ત્રણ દિવસીય નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી જાહેર કરી છે. આ વર્ષે સમગ્ર રાષ્ટ્ર ખેલકૂદ, ઉત્સાહ અને એકતાનો આ ત્રણ દિવસીય રાષ્ટ્રીય વ્યાપી ઉત્સવ ઉજવાશે અને હોકીના દિગ્ગજ મેજર ધ્યાનચંદજીને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. જે અંતર્ગત યુવાનોમાં રમતગમત પ્રત્યે રુચિ વધે, સ્પર્ધાના માધ્યમથી સ્પોર્ટ્સ કલ્ચર ઊભું થાય, ખેલાડીઓને શાળા, કોલેજ, ગામથી આગળ વધીને રાજ્ય કે રાષ્ટ્રીય સ્તરે રમત ક્ષેત્રે આગળ વધે તેમજ યુવાનોની તંદુરસ્તી રહે તેવા ઉમદા હેતુથી રાજ્યમાં નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી અંતર્ગત ઓગણત્રીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન છોટાઉદેપુર જિલ્લામાં નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવશે. જે અંતર્ગત આજરોજ ગુજરાત સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા રમત વિકાસ અધિકારી કચેરી છોટાઉદેપુર અને જિલ્લા વહીવટીતંત્ર છોટાઉદેપુર દ્વારા લોકસભા સાંસદ જશુભાઈ રાઠવાના અધ્યક્ષ સ્થાને દરબાર હોલ, છોટાઉદેપુર ખાતે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા રમત વિકાસ વિભાગની કચેરી દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું, તો મેજર ધ્યાનચંદજીને પુષ્પાંજલિ અર્પણ કરીને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ ફિટ ઇન્ડિયા અંગે પ્રતિજ્ઞા લીધી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, પ્રાંત અધિકારી મુસ્કાન, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ, જિલ્લા ભાજપ લઘુમતી મહામંત્રી મુસ્તુફા ચૌહાણ, નગરપાલિકા સભ્ય વિમલભાઈ, બરોડા ડેરીના ડિરેક્ટર સંગ્રામસિંહ રાઠવા, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, ભાજપના સંગઠનના પદાધિકારીઓ તેમજ વિવિધ શાળાના બાળકો અને શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે રાષ્ટ્રીય ખેલ દિવસ, જે હોકીના જાદુગર કહેવાય એવા મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ છે, ત્યારે આજે સમગ્ર દેશમાં ખેલ મહાકુંભની શરૂઆત થઈ છે અને આજના દિવસે તમામ ખેલાડીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને એવી જ રીતે છોટાઉદેપુર જિલ્લાની અંદર પણ જે ખેલાડીઓ છે એ ખૂબ આગળ વધે, પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા.